ગણપતિ વિસર્જનનો પવિત્ર તહેવાર સમાપ્ત થયા બાદ ઉનાના અહેમદપુર બીચ પર વિસર્જિત થયેલી ગણેશજીની મૂર્તિઓ રઝળતી હાલતમાં જોવા મળી હતી આ દ્રશ્યને જોઈને સમુદ્ર સેવા ટ્રસ્ટ એડવેન્ચર વોટર સ્પોર્ટ્સના સ્ટાફ અને દેલવાડા સ્કૂલના બાળકો તરફથી તરત જ સફાઈ કાર્યમાં લાગી ગયા હતા તેમણે જેસીબી અને ટ્રેક્ટરની મદદથી તમામ મૂર્તિઓને એકત્રિત કરીને બીચની સફાઈ કરી હતી આ પ્રયાસ દ્વારા તેમણે સમાજને એક મહત્વનો સંદેશ આપ્યો છે કે આપણે તહેવારોની ઉજવણીની સાથે સાથે પર્યાવરણની સુરક્ષા પણ ધ્યાન રાખવું જોઈએ આ સંસ્થાઓ અને બાળકો એ લોકોને ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ ઉપયોગ કરવા અને દરિયા તથા પ્લાસ્ટિક મુક્ત રાખવાની અપીલ કરી હતી મારું નામ હું સમુદ્ર સેવા ટ્રસ્ટ ના પ્રમુખ છે તેમજ અહીં જે એડવેન્ચર વોટર થાય છે તેના ડાયરેક્ટર તરીકે હું અહીંયા અમે લોકો છેલ્લા ઓગણીસોને અઠ્ઠાણુંથી આ દરિયા કિનારા ઉપર છે ગણપતિ વિસર્જન થાય એને ભાવથી લોકો દસ દિવસ અગિયાર દિવસ બાર દિવસ જે કંઈ રાખે કોઈ લોકો બે દિવસ માટે રાખતા હોય કોઈ ત્રણ દિવસ માટે રાખતા હોય એ લોકોની સેવા પૂજા કરે એને સારી રીતે રાખે એની બધા કુટુંબીજનો ભેગા મળી એની એની પૂજા પાઠ કરે બધું કરે પણ અફસોસ અમને ત્યારે થાય જ્યારે અહીંયા એને પધરાવા માટે થઈને કે એના વિસર્જન કરવા માટે થઈને અહીંયા લોકો આવે ત્યારે જે એની દુર્દશા કરે છે ને એ બહુ ખરાબ રીતે થાય છે હવે માર્કેટમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ મળે છે જે માટીના હોય છે ડિસ્પોઝ થઈ જ એવા પણ હોય છે બરાબર પીઓપીના ગણપતિ અહીંયા ના વાપરવામાં આવે એવી અમારી બધાને અપીલ છે અહીંયા સમુદ્રના દરિયા કિનારાને બહુ જ એટલે બહુ જ ધંધો કરી દેવામાં આવે છે સાફ કરવા માટે અમને દર વર્ષે અમને કોઈ તકલીફ નથી પડતી પણ અમે બધાને સજેશન કરીએ છીએ કે આવો પ્લાસ્ટિક વાળો અને વેસ્ટ જે કચરો તમારા આખા વર્ષનો જે કચરો હોય ને હવે માર્ક કરેલું છે આખા વર્ષ તો તમારા ઘરમાં જે કચરો ભેગો થયો હોય મંદિરમાં કે વોટ એવર ગમે તે નાળિયેર ને આ ને તેને એ બધું જ તમે લઈ અને છેલ્લે સમુદ્ર દેવતાને દેવા માટે અહીંયા આવો છો બરાબર એટલે વિસર્જનને થોડું સુંદર રીતે અપનાવીએ અને ઇકો ફ્રેન્ડલી જેમ કે પ્લાસ્ટિક ફ્રી ઓન કરીએ અમે આ વખતે બધાને અલગ અલગ ડસ્ટબિન આપેલી હતી કે પ્લાસ્ટિકનો વેસ્ટ પ્લાસ્ટિકમાં નાખો પાંદડા હોય તો પાંદડા અલગ જગ્યાએ રાખવા અને પીઓપીના ગણપતિ હોય તો અમે તમે અમને આપી દીઓ જેથી કરીને અમે અમારી રીતે સારી જગ્યાએ વ્યવસ્થિતની ડુબકી મરાવી અને પાછી બહારની સાઈડમાં એનું ખાડો કરી અને વિસર્જન કરી દઈએ તો અમારી બધા જ ભક્તજનોને નમ્ર વિનંતી વિનંતીને અરજ છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અપનાવે અને આવતા વર્ષે નવેસરથી નવા નિયમ મુજબ કાર્યક્રમ કરીએ બાકી જે ભક્તો સમજે એને અમારા તરફથી વંદન આભાર